શ્રી ગણેશાય નમઃ. TRISHUL ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે સેવાનું ફળ. એક પરિવાર હતો, તેમાં એક ભાઈ, ભાભી અને એક તેમની નણંદ રહેતા હતા. નણંદ ખૂબ જ ભક્તિભાવવાળા હતા અને તે નિત્ય દરરોજ તુલસી માતાજીની સેવા અને પૂજા કરતા હતા. પણ તેમની ભાભીને આ જરાય ગમતું ન હતું. તે તો રોજ નણંદને મેણા અને ટોણા માર્યા કરતી હતી અને કહેતી હતી કે જ્યારે તારા લગ્ન થશે ને ત્યારે કરિયાવરમાં અમે તને તુલસી જ આપી દઈશું, પછી તું એને પહેરજે, ખાજે અને તારો શણગાર પણ સજજે અને કરિયાવરમાં અમે તને તુલસી જ આપી દઈશું. અને સાચે જ જ્યારે નણંદના લગ્ન ઢુકડા આવ્યા ને ત્યારે ભાભીએ તો જાનૈયાઓને તુલસીના કુંડાઓ જ આપી દીધા અને ભગવાનની કૃપાથી આ તુલસીના કુંડા સ્વાદિષ્ટ ભોજન અને વ્યંજનમાં ફેરવાઈ ગયા. બધા જાનૈયાઓએ ખૂબ જ ભોજનના વખાણ કર્યા અને ભાભીએ નણંદને ઘરેણાને બદલે માંજર પહેરાવી દીધા. પણ આ શું, તે તો સુંદર ઘરેણામાં બદલાઈ ગયા અને કરિયાવરમાં તુલસીના છોડ આપ્યા. પણ આ તો ભગવાનની કળા હતી. તુલસીના છોડ એક આલીશાન સરસામાનમાં ફેરવાઈ ગયા અને તેના સાસરી પક્ષવાળાએ કરિયાવરના ખૂબ જ વખાણ કર્યા. આ બધું જોઈ અને તેની ભાભીને ખૂબ જ આશ્ચર્ય થયું અને તુલસી માતાજીનો મહિમા તેને સમજાઈ ગયો. ભાભીને એક દીકરી હતી અને તે પોતાની દીકરીને કહેતી હતી કે તું પણ ફઈની જેમ તુલસી માતાજીની સેવા કર, તને પણ ફઈની જેમ ફળ મળશે. પણ દીકરીનું મન તુલસી સેવામાં લાગતું ન હતું. સમય જતાં દીકરી મોટી થઈ અને તેના લગ્નનું ટાણું આવ્યું. ભાભીએ મનમાં વિચાર કર્યો કે નણંદના લગ્નમાં તુલસીના છોડ કરિયાવરમાં આપ્યા હતા તો સાસરીવાળાએ ખૂબ જ વખાણ કર્યા હતા, તો હું પણ મારી દીકરીના લગ્નમાં આવી જ રીતે કરું. અને થયું બધું ઉલટું. ન તો તુલસીમાંથી સોનાના ઘરેણાં બન્યા કે ન તો સ્વાદિષ્ટ ભોજન થયું કે ન તો કરિયાવર. અને આવી રીતે દીકરીના સાસરિયામાં તેને નીચું જોયા જેવું થઈ ગયું. ભાભીએ ક્યારે પણ નણંદને મળવા માટે ઘરે બોલાવતી ન હતી. એટલે ભાઈને થયું કે લાવને મારી બહેનને હું મળી આવું. તો ભાભીએ તેના વરને કહ્યું કે આ લ્યો જુવાર અને તમે બહેનના ઘરે જાઓ છો તો બહેનને તમે જુવાર આપી દેજો. ભાઈ તો જુવાર લઈને ચાલી નીકળ્યો. રસ્તામાં એક ગૌશાળા આવી. ભાઈને થયું કે બહેનના ઘરે કંઈ જુવાર લઈને થોડુંક જવાય, આ જુવાર હું ગાયને ખવડાવી દઉં. અને જ્યાં એ જુવાર એણે ઠલવીને ત્યાં તો હીરા અને મોતીનો ઢગલો થઈ ગયો. આ જોઈને ગૌશાળાનો માણસ બોલ્યો કે ભાઈ, આ હીરા અને મોતી લેતા જાઓ, અમારે શું કામના?
આ તો તમારા છે. ભાઈ તો હીરા અને મોતીને બહેનના ઘરે લઈ આવ્યો અને બહેનને ભેટ આપી. બહેન તો ખૂબ જ ખુશ થઈ ગઈ. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને જાણવા અને સમજવા મળે છે કે જો આપણા ભક્તિ અને ભાવ સાચા હોય ને, તો દુનિયામાં ભલે આપણું ખોટું કરવા ઈચ્છતી હોય, પણ ભગવાન એને સફળતા નથી આપતા અને હંમેશા સચ્ચાઈનો જ સાથ આપે છે. તો હું આજની વાર્તાને અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.